હર હર મહાદેવ મિત્રો, આજે શ્રાવણ મહિનાની ગોકુળ આઠમ છે ને ગોકુળ આઠમને દી હું તમને દર્શન કરાવી રહ્યો છું, જ્યાં કૃષ્ણ અને સુદામાએ સ્થાપના કરેલી એવા મહાદેવના મંદિરના દર્શન. સાંઢીડા મહાદેવ ભાવનગરથી સાઠ કિલોમીટર જેવું થાય છે અને ત્યાં હું દર્શન કરવા માટે આવી ગયો છું. સૌપ્રથમ તો હું આવ્યો અંદર એટલે છે ને મહાદેવ માટે સ્પેશિયલ જળાભિષેક માટે જળ લઈ લીધું અને જ્યાં કૃષ્ણ અને સુદામાએ જે સ્થાપના કરેલી છે ને એવા નીલકંઠ મહાદેવને જળાભિષેક કરશું. ત્યારબાદ સાંઢીડા મહાદેવના દર્શન કરશું. અત્યારે આપણે જઈ રહ્યા છીએ કૃષ્ણ અને સુદામાએ જે સ્થાપના કરેલી છે તે મંદિર એવા નીલકંઠ મહાદેવના દર્શન કરવા માટે. અત્યારે તમે જોઈ શકો છો નીલકંઠ મહાદેવના સરસ મજાના દર્શન થઈ રહ્યા છે અને હર હર મહાદેવના નાદ સાથે હું અત્યારે જળાભિષેક કરી રહ્યો છું. અને તમે જો આ જગ્યા ઉપર આવીને દર્શન કર્યા હોય તો હર હર મહાદેવ જરૂર લખજો. અને સાંઢીડા મહાદેવનો ટૂંકમાં તમને આખો ઇન્ટ્રો આપવાનો છું કે ભાઈ કઈ રીતે મંદિર કેટલા વર્ષ જૂનું છે, એટલે સાંદીપની ઋષિ હતા ને ત્યારનું મંદિર છે, એટલે તમને લગભગ સાડા પાંચ હજાર વર્ષ પહેલાંનું તો પાક્કું છે, એ કરતાં વધારે પૌરાણિક હશે. અને તમે જોઈ શકો છો હવે આપણે જે મુખ્ય મંદિર છે સાંઢીડા મહાદેવનું તેમના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ છે સાંદેશ્વર મહાદેવ. પહેલાં સાંદીપની ઋષિનો આશ્રમ હતો અને તેના નામથી સાંદેશ્વર મહાદેવ નામ હતું અને હવે સાંઢીડા મહાદેવ થઈ ગયું છે. જે લોકોએ અહીં આવીને શ્રાવણ મહિનામાં દર્શન કર્યા છે એને તો ખબર જ હશે મહાદેવના દર્શનને આ ફરતો અલૌકિક વાતાવરણ હોય છે અને જે દર્શનનો લાવો કરવાની જે મજા છે આખી અનેરી હોય છે. મેં મહાદેવના દર્શન કર્યા અને બહાર મોટો જબરો કુંડ છે એના પણ તમને અત્યારે દર્શન કરાવી રહ્યો છું. અને છે ને અહીંયા જે હવે જે નંદી મહારાજ છે ને એના નામ ઉપરથી સાંઢીડા મહાદેવનું નામ પડ્યું છે. આખો ઇતિહાસ તમને ટૂંકમાં જણાવું. અત્યારે જો અહીંયા છે ને જે લોકોને ચામડીના રોગ હોય ને એને મીઠું ચડાવવાની માનતા હોય છે, એ પણ તમને ડિટેલમાં માહિતી અપાવું.
આ દાદા વર્ષો પહેલાં અહીંયા આવીને બેસી ગયેલા છે. આ કોઈ પથ્થરના નથી કે કોઈ આરસમાંથી બનાવેલા નથી, આ સાક્ષાત છે. જે સાક્ષાત સાંઢ જે રખડતો ભટકતો ખૂટ્યો હોય ને એ અહીંયા આવીને બેસી ગયેલા સાંઢ દાદા છે. વર્ષો પહેલાં આ સાંઢ કોઈના ખેડૂતોનો પાક રહેવા દેતા નહીં, એટલે ખેડૂતોએ નક્કી કર્યું કે આપણે આ દાદાને હવે મારી નાખ્યું, નકર પહેલાં તો કાંઈ સોંટની વ્યવસ્થા હતી નહીં. પછી આ દાદા મંદિરના ત્રણ ચક્કર મારીને ચોથા ચક્કરે આવીને આ જેવા બેઠા એવો દાદાનો ચમત્કાર થયો, એટલે દાદા પથ્થર થઈ ગયા. પછી સાંઢીડા મહાદેવને એને આશીર્વાદ મળ્યા કે તમારી ઉપર કોઈ પણ મીઠાની માનતા લેશે એટલે ચામડીનો કોઈ પણ રોગ મટી જશે. શ્રદ્ધાથી તમે મીઠાની માનતા લ્યો એટલે ચામડીનો રોગ મટી જાય. પગમાં કપાસી હોય તો કપાસિયાની માનતા લેવાના, મોઢામાં મ થયા હોય તો મગની માનતા લેવાની. એ તમે માનતા લ્યો એટલે મટી જાય, મટી જાય અને સો ટકા મટી જાય. એ દાદાની શ્રદ્ધા રાખો એટલે મટી જાય.
જય હાંડીડા. એક ખેડૂતે અહીંયા દાદાને જ્યારે પથ્થર થઈ ગયા ને ત્યાં એ ખેડૂત આંબી ગયો હતો, એટલે દાદાને અહીંયા ધાર્યું માર્યું, એનું હજી નિશાન છે, સમજ્યા? એ રિનોવેશનમાં થોડુંક આવી ગયું છે, આ કલર ને એવું કર્યું ને એટલે દાદાને ધાર્યું વાગ્યું ને એટલે એ પથ્થર થઈ ગયા હતા, એટલે એ ત્યાં તડ પડી ગઈ. બાકી દાદા પથ્થર થઈ ગયા પછી એને ધાર્યું માર્યું હતું.
અત્યારે માનતા રાખવી તો કિલો ઉપર માનતા લોકો રાખે?
હા, નહીં, થેલી માથે રાખે. એક થેલીની, બે થેલીની, તમારે જે શ્રદ્ધા હોય એ થેલી અનુસાર તમે અહીંયા માની લો કે તમે બે થેલીની માનતા રાખી હોય તો પેલા તમારા દાદાને કાનમાં કહી દેવાનું, દાદા તમારું સાંભળી લે.
ઓકે. હા, હમ
પછી તમે જ્યારે માનતા પૂરી કરવા આવો એટલે બે થેલીની માનતા લીધી હોય એટલે હવાયું ચડાવવાનું, એટલે બેની ચાર થેલી ચડાવવાની, એટલે તમારી માનતા પૂરી થઈ જાય.
ચડાવવાનું. ટૂંકમાં અહીંયા જે આ મીઠાની થેલી મેકી છે એ એમ જ ચડાવવાનું.
હા હા, એવી જ રીતે દાદાની પીઠ માથે જ ચડાવવાની, એટલે દાદા તમારું દુઃખનું નિવારણ કરી નાખે અને તમને ચામડીનો રોગ મટી જ જાય.
આ સંપૂર્ણ ઇતિહાસ
હા, અહીંનો છે, હા, નંદી મહારાજનો છે.
નંદી મહારાજનો છે.
તમે કોઈ પણ મંદિરે જાઓ ને એટલે શિવ મંદિરે એક જ પોઠિયો હોય, અહીંયા તો એવું એક મંદિર છે જ્યાં બે પોઠિયા છે અને આ સાક્ષાત છે.
અને હા,
આવડો પોઠિયો તમને કોઈ ક્યાંક પથ્થરમાં કોતરેલો દેખાય, જ્યાં મોટા મંદિરો હોય ને, પણ આ તો સાક્ષાત પોઠિયો છે.
હમ અને આનો આમ નામ પહેલા મહાદેવનું શું હતું?
ચાંદીપની ઋષિ બાપુનો આશ્રમ હતો ને, એટલે એ ગુરુદેવના નામ ઉપરથી ચાંદલેશ્વર મહાદેવ નામ પાડ્યું હતું. પછી જેવા અહીંયા દાદા બિરાજમાન થયા ને પછી દાદાનું નામ સાંઢીડા મહાદેવ, સાંઢ ઉપરથી સાંઢીડા મહાદેવ નામ પાડવામાં આવ્યું.
બરોબર.
એટલે આ ગામનું નામ પણ સાંઢીડા મહાદેવ છે અને આ મંદિરનું નામ પણ સાંઢીડા મહાદેવ છે.
અને આ નંદી મહારાજ.
હા, આ નંદી મહારાજ છે.
ટૂંકમાં તમને ઇતિહાસ તો જણાવી દીધો ને હવે અહીંયા આવો ને તો અહીંયા બાપજીના પેંડા વખણાય છે. જ્યારે આવો ત્યારે એકવાર ગરમમાં ગરમ જો આ થાબડે ખાતા જજો મારા વાલા, અને મહાદેવને ધરતા જજો અને પછી પ્રસાદ રૂપે ખાજો, મજા પડી જશે. જો તમને આ વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો ને હર હર મહાદેવ જરૂર લખજો. ફરી મળશું નવા વિડીયો સાથે. હર હર મહાદેવ, જય સાંઢીડા મહાદેવ.